લાવો પેલા કિશુભાઈને ફોન કરવા દો. પૈસાનું શીખર શું કર્યું કિશુભાઈ? કિશુભાઈને ફોન કરવો પડશે, નકર પૈસા જાય ભાઈ. હલો, તો કિશુભાઈ પૈસાનું શું કર્યું આપણે કહું? હા, કઈ જગ્યાએ આવવાનું? એવું? હા, હું આવું હળો અત્યારે જ. સારું, એ હારી કણ આવું હળો. એ એ આવું.
આ ફોન કોનો આવે જોવા દેજો. આ તો કિશુભાનો ફોન. હલો કિશુભા, તમે જે કીધું ને એ લોકેશન હું આવી ગયો. સારું હેડો, આવો તમે પૈસા લઈ. રાજભા તમે
હો છે બા,
આ સાઈડ શું કરવા આવ્યા?
તમારે શું લેવા જવા? તમે હોય શું કરો મને કોણ પેલા?
હું વળી એ ભાઈ મને પૈસા આલો ને એટલે હું આવ્યો. એનો
એવું હોય, મારે એવું જ છે તાણ. હું એ ભાઈ જોડે પૈસા લેવા જવા હોય, મને યારી જ જગ્યા લઈને.
એવું તમારે? મને તો ના જ જગ્યા લે.
એવું
બેહો તા ને આપણે બે બેસી.
બે એવું
બીજું ચાલો ચાલો કહો.
હો, અમારે તો ચાલે. તમારે કેવું ચાલે બીજું?
અમારે હેડો જાય આવું.
એટલે જાય ને બસ.
હા,
હું કરતા હતા બાઈક નું થયું
આ વળી આપણે પેલું ચેન પેલી રીત ઉતરી ગયેલી.
એવું હતું એમ?
હમ.
બેહો ને, શું કાંઈ ઊભા રહેવા? તમારું બાઈક બેહો ને.
ના બેહો તમે, હું તો ઉભો રહે.
હા, ઊભા રહો. તમે ફોન કોક જોવું ઘડી વાર.
જો લો.
એટલે સેતુભા, તમે કોના જોડે પૈસા લેવા આવ્યા તો કહો મને.
હા બોલો. હું કિશુભા જોડે પૈસા લેવા આવ્યો.
ના હોય તો હું એ બધો કિશુભા જોડે જ પૈસા લેવા આવ્યો.
તમે કિશુભા જોડે લેવા આવ્યા?
હોવે.
તને કિશુભા જબરા મોણ નહીં
ના પડો શું એ તો ટોપી પહેરે દીધી એવું લાગે યાર, હજી ગાયા નહીં
ટોપી પહેરાવે રે.
તાણ. એટલે તમે યાર ફોન કરજો યાર, ચાલ ના આવે યાર, ફોન કરજો.
મારે બેલેન્સ પટી ગયું યાર.
રાહુ રાખો તાણી યાર તમે સેતુભા, લાવો મારા મહી કરું.
હા કરો તા, મારે પૂરો મહિનાનું પટી ગયું.
કલાકના મથો કહેતા નહીં કે રિચાર્જ નહીં.
હા તો હવે ખબર પડી યાર.
હલો, એટલે કેટલે રાખો લખીશું બા? એટલે ભૂડો વાયકણાવો અમે કલાકના બેસી નહીં રહ્યા. હોવ ચમ? એટલે ના પૂડો મારા પૈસા જોવો હે યાર. ના પૂડો કાલનો વાયદો નહીં યાર, અત્યારે હાલી જો ને, હાલતા હોય તો નહીં મેળવે એમ તો પૂડો ફોન મેલજો યાર. કલાકના બિહારી રખાય, ફોન મેલો. હા તો કાલ હાલવાની વાત કરી યાર, કલાકના બિહાર રખાય હવે શું કરવાનું?
કાલ આલો વાત કરે. હા હીરા કે કાલ હું સવારે હાલ દે.
મારે કેવું મોનો તો હવે કરજે નહીં નાખો, જેટલા આલે હતા ને બધે નહીં નાખો, હવે નહીં હાલે પૈસા.
ઘરે જઈને નાવાનું તો નહીં ને, હવે મેઘવાનો તો નહીં, ગમે તે કરીને પૈસા પાવાનો.
પૈસા તો પાહા ના હાલે હવે એ રહ્યા, કારણ કે કાલનો વાયદો કરે તો ને આજ પાહો કાલ કે યાર. બા હું હેડું તાણા કાલ મળીએ હવે.
અરે હેડો
કાલ એને કીધું કાલનો છેલ્લો દાડી હો બધો.
સારું.
લે છે તો પેલા કેટલે રહી યાર, ટાઈમ બાઈમ જુઓ ને કેટલા વાગ્યા.
ઉડાડો 100 ઉપર થયું યાર, 100 વાગ્યા ઉપર થયું.
લે 5 વાગ્યાનો ટાઈમ આવે તો આ તો પેલું 100 વાગ્યા ઉપર થઈ યાર. હવે કરવાનું
મને તો એવું લાગે કે આજે પૈસા નહીં આલે આમાં.
હવે આપણે કરવાનું છે તને કહો બીજું.
એ ફોન નહીં ઉપાડતા, ખબર હે ને?
એની ઉપર વાત સાચી.
ફોન લાગે બ્લોકમાં નાખી દીધો આપણે એને.
તો એવું કરશું તને આપણે એમ કહો, ઘરે નહીં જાવ, ઘડી વાર ઉભા રહો, અમે આટલું ઊભા ને ઊભા.
લેવડો તને ઘરે હવે.
હવે
મારે કે મોનો આવવાનું તો ઘરે આવી ગયા હવે.
ફોન એકવાર કરજો ને, હું કહે રે.
પણ બ્લોકમાં નાખીને ચો તમને ખબર હોય રિંગ જાય પણ ચો ઉપાડે.
તમે શું કરો લે આટલા બે જણા?
હા, જોરબા થોડા ખલવાના આપું અમે.
હમ. કેમ?
અમારા જોડે પેલો કિશન નહીં, કિશુભા રે, એટલે પૈસા લઈ ગયા અમારા જોડે, મારા જોડે હજાર નો જોડે હજાર.
હા. હમ.
અને બે દાડે ટલ્લાઈ રહ્યા કે આજ હાલું કાલ હાલું એવું કરી રહ્યા, પણ હાલતા નહીં.
તે નહીં હાલતે ભાઈ.
નહીં હાલતો ત્રણ દાડે પૂરો ત્રણ દાડે ટલ્લાવે યાર. તમે આ જોડે હોય ઘણા હતા પાછા.
હા, તો મારા આગળ એક મોણા, હા, એ તમને પૈસા ઘટી આલશે પણ કમિશન થા.
હા હા હા, તે કશું વાંધો નહીં, કમિશન તો હાલ દેવું, જેટલું થાય એટલું, તો ટેન્શન નહીં.
કેટલું થા?
હા, તો ભાઈ ફોન કરું હું.
કોમ કમ્પ્લીટ થવું જ પડે.
હા, ફોન કરો.
એ હા. હલો, હા નિકુભા, કેટલા હતા? હા, આપણે એક હવાલો આવ્યો હોય, એક ભાઈના પૈસા કઢાવવાના. હા, કેવું કાલ રાખું? હા, તો વાંધો નહીં, કાલ હું તમારા આગળ એને લઈને આવું, બરોબર? ના તો મને થોડા ઘણા વાપરવા આપજો. એ હા સર. હા, તો ના હોય ને તો કાલ તમે આવો, બરોબર?
હમ હા
તો કાલ આપણે એ ભાઈને એકન લઈ જઈએ.
હા, જવાનું છે.
એ તમારે તો આબુ નહીં, ખાલી તમે ભાઈનો ફોટો નાખી દો, એ અમે નિકુપાન બે બધું કૂટી લેવું.
હા, ભાવમાં તમારો નંબર ફોટો જ નહીં દો બરોબર.
હા, નાખી દો.
સારો નંબર જ ચાલુ ને આપણે તમારો તો.
હોવો હોવો.
જો આવી ગયો કિશુભાનો નંબર
હા, આવી ગયો.
આવી ગયો ને.
હા હા, તો પછી હું તમને ફોન કરું તો પૈસા લેવા આવી જજો, બરોબર?
હા હા હા, હળો હળો તાન.
હા, બરોબર.
હેડો તને.
હારું, કાલ નિકુભાઈ ફોન કર્યો તો પણ આજ કોઈ જવાબ આવ્યો નહીં, તો રૂબરૂ મળી લો.
આવો આવો જોબા ભાઈ, બેહો.
કેવું નિકુભાઈ?
ચમ આયા હતા?
આપણે પેલા ભાઈને કાલ ફોન કર્યો ખબર બે જણાને, એવું કર્યું.
હા, ખબર. કશું વાંધો નહીં, તે બોલાવી લો એ બેન, હાલ જ વળી ફેસલો થઈ જાય વળી. હું નવરો છું, કરો છો ભાઈ, હું પાણી ભરતા આવું.
હા, ના ના, પાણી નહીં પીવું, બે હું પેલા એમ બોલે એટલું ફોન કર્યો.
હા, તો ફોન કરો, બોલાવો.
હલો, હા રાજભા, આપણે તમે ના હોય તો પેલા નિકુભાન બોરે આવી જાઓ. હા, તો એ ભાઈને લેતા આવજો હંગાત. એ હા,
શું કીધું?
એ ભાઈ આવા જ છે હતા, બરોબર?
હા, ફોટો બોટો નાખેલો તો આમાં એને?
એટલે ઘડીક તમે બેહો, હોવો ફોટો નાખેલો.
હા, તો લાવજો, બતાવજો મોનનો.
બરાબર.
લા એ રસ્તે જોઈ લો.
ઓહો, આ તો પેલા કિશુભા.
હા, એ રહ્યા તા.
હા, તો કશો વાંધો નહીં, એના બાદ પેલા એનો મેટલ જોઈ લે, બરોબર?
એવું કે ઈયન બાપા બે દાડે એ ટલ્લા ટલ્લા કરે, આજ આલું કાલ આલું એવું કરે, એટલે કાઢી આલો.
હા, તો એની મેટલ જોઈ લઈએ, પછી પેલા ભાઈની વાત કરીએ આપણે કિશુભાન, બરોબર? તમે બધા જતા રહેજો, તો બધા ચોક હંતે રહેજો.
હા, એટલે કાલ આપણે વાત થઈ જ છે કમિશન ઉપર, બરોબર?
એટલે હું એમ બોલાવું ફોન કરીને કિશુભાન, તો તમે બધાને ખાલી હંતે રહેવાનું, બરોબર? કોઈ બોલતા નહીં કોઈ.
એ હા, આપણે કાલ વાત થઈ ખબર ને કમિશન ઉપર? હા, તમે મને વાપરવા હાલજો થોડા.
હા, એ તો કશો વાંધો નહીં, ના કેવું પડે.
એ હા, ના ના, થોડા વાપરવા હાલજો ને થોડા ઘણા.
બધા લેવા લઈ જજો ને બધાએ.
આવે છે રાજભા.
હા, એટલે રહ્યા.
હા, એ રહ્યા હતા. એવું કહો, શાંતિ?
કેવું છે રૂપા? હા,
એવું રાજભા,
શાંતિ.
બે
હા, એ જતા બે જણ.
અને આપણે શું કર્યું? પેલું વાત કરી હતી અમે તમને.
તમે ચિંતા ના કરો, નિકુપા ગમે તે પૈસા ઘટાઈ દે, બરોબર?
બરોબર.
એ અમારા આટલા એરિયામાં ગમે તેના પૈસા હોય ને તો નિકુપા જ ઘટાવે.
હમ
તમારે કોઈ ટેન્શન લેવાનું થતું નહીં, બરોબર?
હમ
કેટલા કેટલા પૈસા તમારા?
મારા 2500.
તમારા 3500 એમ?
મારા 1000 રૂપિયા. હમ
50% થાય મારા,
કશું વાંધો નહીં.
બરોબર?
ચાલશે એટલું?
હો, ચાલશે, બે જણા હાલ દો.
હા, રેડો તને મંજૂર.
મંજૂર? કશો વાંધો નહીં, તમે પૈસા નહીં હારી જા.
હમ
હું ભાઈ ફોન કરીને બોલાવું. કિશુભા છે ને પેલા આપડા,
હો, કિશુભા કિશુભા ફોટો જ મેલ્યો યાર તમારો.
તો વાયને બતાવે મને હાલત ફોટો, એટલે હું એમ ફોન કરીને બોલાવું તો બધા હંતે જજો, બરોબર?
હા
શું કરો કિશુભા? કોઈ પેલા બોરે આવો ને, થોડુંક આ કોમ હતું. ઓ ઓ બોરે છું હું. સારું, તો જલ્દી આવજો. હા હા, તો એમ કરો, તમે બધા હંતાઈ જો, એ આવો હોય, બરોબર?
હા હા. અને શું કર્યું? બાઈક અંતાર દેવું કે રાખવું હોય?
હંતાડજો ને.
બાઈક અંતાર દઉં ને.
હા, જોરભાઈ, આપણે લઈ જવું અહીં સારી જગ્યાએ, બરોબર?
હા, હા, લા તમે.
આટલા
હા હા, લઈ જઈશ.
તમે બાઈક હું હેડીને જઉં છું.
હા, જો
ભાઈ એ પહાડ મેલ તો હતો ને પેલી બાજુ.
ફોન કદી આવતો નહીં ને, શું કોમ હશે? જોવા જવા જ દેવું કે કોક વાત હશે એટલે જ બોલાયો છે.
આવો આવો કિશુભા, બેહો.
હા, શું કામ હતું?
કોમ તો હતું, પણ કેવું ચાલો આમ?
કશું સારું ચાલતું નહીં છે, નહીં સારું ચાલતું.
ચમ આ ચશ્મા બસમા પહેરીને ફરો બધો?
પૈસા પૈસા નહીં ને. ચશ્મા તો પહેરીએ, ચશ્મા તો બોલો,
હા, તારી જબર ફેશન તમારે તો. તાણ હાલ કે સારું નહીં, તમે જેમ કહેતા હતા
ફેશન તો રાખવાની જોઈએ ને તાર. હા, એટલે ચશ્મા તો ઘરે છોકરા ના પડ્યા તો લઈને આવતો રહ્યો.
એવું હોય કો. આપણે એક વાત મળી હતી તમારી,
હા,
પેલા સેતુભાઈ નહીં રાજપામ બે, એના વખતે પૈસા હાલતા નહીં.
ઓ એના પૈસા અમે તો પૈસા લીધા જ નહીં એમના જોડે.
એટલે હાલ જ આવીને જે યાર બે મારા જોડે ઘરે જઈએ આવા.
શું કહેતા હતા?
અરે કે કિશુભા પૈસા હાલતા નહીં કે.
પૈસા તો નહીં લીધા એમને, અમે જોડે લીધા જ નહીં મેં પૈસા. પૈસા
તો શું તાણે ચમ કહેતા છે એમને એમ કહેતા હતા?
એમની મત કહેતા હશે.
ફોન કરું હું યાર?
કરી દો ફોન, કરો લાજો ફોન.
બરોબર લગાવું. હલો, શું કરો છો સેતુભા? આ કિશુભાજી એમ કહેતા કે પૈસા પૈસા કોઈ લીધા નહીં મુએ તો. લો વાત કરજો એનું કે વાત કરો. લો
હલો હલો, લા મોટા મગ ભરે શું? બોલ ના, અલા ટાવર નહીં આવતો શું? તો આપણા ધંધા નહીં પડે ને તમારા ગામમાં. લ્યો તમે વાત કરો લ્યો ને,
લાવો શું કે. હલો, શું કીધું તમને?
તમે વાત કરો લો, મને તો કશું કીધું નહીં.
એ તો એમ કે મને કશું કીધું નહીં તો તમે બધું શું કહો બધું. અરે નહીં તો અમે મોની જાય હું કરું તો. હવ એમ કહે કે પૈસા હેરા લઈ ગયા. હા, બે દાડે ટલ્લા દાદા મને કે પૈસા લો નામ લેતા નહીં એમ કે હેરે.
પૈસા તો નહીં મળે જા, નહીં મળે જા,
કેમ નહીં મળે એટલે? નહીં મળે એટલે બેહોત ખરા, પણ ઉભા તમ છો
નહીં મળે જા. હું બેહું જ નહીં તારા ખાટલા મેં.
બેહોત ખરા.
પૈસા પૈસા નહીં મળે જા.
બેહો બેહો,
કરવાનું શું? પૈસા પૈસા તો નહીં મળે.
હા બેહોત ખરા. એ શું કરશું કહો, પૈસા નહીં આલવાના તમારે?
ના, પૈસા પૈસા નહીં હાલવાના.
હા તો હેડો તો આપણે અંદર બેસી પાણી પાણી ચા બા મિલીએ બરોબર. હાલો
ચા પીવા તો પી લે છીએ. પૈસા પૈસા તો આજે નહીં મળે, કાલે નહીં મળે.
હેડો, પૈસા તો તું નહીં તારો સોલે વાલી જા.
વાપર્યું મોસમ હારો, ગોટા ગોટા બનાવો હારા.
હા બધું બનાવીએ, બેહો ખરા તમારા માટે તો એવું હોય. બેહો હોય બેહો.
ભોયા ભોય બેવાનું માં
ખાટલો જ નહીં ને બોલે તો બધો ખાટલો હોય બાર મેં ખાય બાર.
બહાર શું લે મેલો, અંદર તો એક મેલો.
હાલ તો આપણે બાર બેઠા હતા.
હા વાળો જલ્દી કરો જે કરવાનું એ.
હા તો તમે બેહો, હું આવું બરોબર પાણી પાણી લઈને.
હા લેતો જલ્દી કરજો પા, હવે ટાઈમ નહીં આપણા જોડે.
હવે બકરો હાથમાં આવ્યો, હવે તો જા.
શું કીધું?
હવે વાની દવા થઈ ગઈ, હવે તો જા. તું નહીં તારો સોલે પૈસા દે રે. હવે દવા નાખી દો.
આ શું લાયા?
આ તો મચ્છરની દવા.
એવું એમ? જબરું કરો તમે હો. નિકુબા ઉભા રહો. લે આ નિકુબા,
બરોબર બરોબર. હવે બોલો, ખબર પડે.
નિકુબા,
તું નહીં, તારો સ્વાલો પૈસા છે હવે.
નિકુબા, લે ખોલો નિકુબા.
બરોબર, રીબાઈ રીબાઈ હજુ
આ દો પૈસા, તમારા પૈસા આપજો.
ગરીબોના પૈસા નાખી, ગરીબોના પૈસા નાખી.
મારી ભૂલ થઈ જાય.
ના ના, બરોબર, હજુ અંદર રે એમ નહીં.
ખોલો નિકુબા, પૈસા તો મારી ભૂલ થઈ જાય. નિકુબા ખોલો,
ના ના, તો તમે સજા મળે ગરીબોનું પૈસા રાખો ને એટલે.
મારી ભૂલ થઈ જાય નિકુબા.
લે, હવે ચમ બંધ થઈ ગયું? શું થયું તું લે?
લે બુડો ચેવો તુનો કરે તમે તો,
ચમ?
રહેવાતું નતું અંદર.
હા તો બરોબર હતો. હું ભરો પેલા સીધા ઉભા રહો. હવે પૈસા રાખશો કોઈના?
પૈસા નહીં રાખું, ભૂલ થઈ જાય બસ મારી.
હા
નહીં રાખું, નહીં રાખું, ભૂલ થઈ જાય મારી, નહીં રાખું.
હા, તો હલાવો પૈસા લાવો તા.
લ્યો
કમ્પ્લેટ. હા,
કમ્પ્લીટ, નહીં રાખું તમારા કોઈના પૈસા હવે.
આજ પછી પૈસા કોના રાખશો?
ના, કોઈના નહીં રાખું પૈસા.
બરોબર, કોઈના રાખતા નહીં પૈસા. પૈસા આવો જો હવે ખબર પડે ચીના કોકના પૈસા રખાય.
હા લે હા,
કિશુભા, બરો બરો બરો.
શું હા? લે આ તારી હવે જીવ લઈને જાય શું બહાર બધા?
શું કહેતો ખબર?
હા
આમાં વાત કહું. બા બારા બારા.
હવ તો આજ હતો.
આ તો ને
હા હેરા દાદા.
હવે પૈસા લઈ લેતો.
પૂછી જો પૈસા એ તો કાઢી દીધા, પૈસા પૈસા આ દીધા આપણા.
પૈસા હાલ દીધા, લે તારા પૈસા નહીં રાખ્યા કોઈ, હાલ દીધા.
અરે આજે કોનો પાવર થતો નહીં યાર.
શાંતિ વાંધા શાંતિ.
પાવર પાવર નહીં કરવાનો, નકર પાવર પૂરી ખબર હે ને હાલ.
હારું, પાવા નહીં કરતો, પાવા નહીં કરતો, ઓને કહું.
એમ
પૈસા મળી જાય ને મારા?
પૈસા મળી જાય બરોબર.
બસ હવે જવા દો ભાઈ, નવાનો કરવાનો નહીં, મારો મરી ગયેલો હોય યાર, જવાનો હું મારવાનો.
મારો બરોબર નહીં હવે ના કરતા. હેડ
એટલે એ તો ગદ્દારી કરી ગયા ને થાપા વગર ના પેલું.
ઉપર, હેડ ઉપર, આમ હેડ. બરોબર, તમે બેના પૈસા આવજો. હું કોઈ એમ કરો, મારે કેશ જરૂર હોય તમે બેન ઓનલાઈન કરો બરોબર.
હા
તમારા
ના કેમ કે મારા નંબર પર નાખી દો બધા, એ તો અમે લઈ લેવું.
સારું 1500 નાખી દો બરોબર.
હવે નંબર પર નાખી.
તમારે 2000 નાખી દો, 1000 હું લઈ લઉં.
સારું સારું. હા, 2000 નાખે એટલે 1000 મારા, 1000 તારા.
સારું હેડો.
નિકુભા છેતરી તો જ્યાં, પણ હવે મોટો હાથ એમના ઉપર મારો જ પડશે, એમને ખબર પડે ને. મારા જો માણસ મળી જાય ને કોક તો સારું હવે.